વાત કરીએ સુરતની. સુરતમાં નકલી ઘીના રેકેટનો પર્દાફાશ થયો છે. સુરતના રાંદેરમાંથી ઝડપાયું 225 કિલો જેટલું નકલી ઘી. નકલી ઘી બનાવી અલગ અલગ ડેરીમાં વેચાણ થતું હોવાનો ખુલાસો. તમામ ઘીના ડબ્બા પર બ્રાન્ડેડ કંપનીના ઘીના લોગો પણ લાગેલા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. જી ધનરાજ, કેવી રીતે આ નકલી ઘીનું રેકેટ ચલાવવામાં આવતું હતું અને શું કાર્યવાહી?
જી બિલકુલ, રાંદેર પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા હતા, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર વ્યક્તિને ધરપકડ કરી લેવામાં આવી છે. ઘટના છે સુરતના રાંદેર વિસ્તારની. રાંદેર વિસ્તારમાં ઘી લોકો જે ખાતા હોય એના માટે ચેતવણીરૂપ કિસ્સો છે સામે આવ્યો છે. ત્યારે શંકાસ્પદ પનીર બાદ હવે ઘી છે એ જથ્થો સામે મળી આવ્યો છે. રાંદેર વિસ્તારના ઘોઘા ચોક વિસ્તારમાંથી 225 કિલો જેટલું નકલી ઘી છે એ ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે જે ઘી બનાવવામાં આવ્યું હતું તેમાં ખાસ કરીને ડાલડા ઘીમાં સોયાબીનનું તેલ અને હળદર કેમિકલ નાખીને આ ઘી બનાવવામાં આવતું હતું. જોકે રાંદેર પોલીસે આરોપી પાસે સમગ્ર રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું અને કયા પ્રકારે એ બ્રાન્ડેડ ઘી બનાવતો હતો એ વાતની પણ જે પુષ્ટિ છે એ કરવામાં આવી હતી. જોકે આ ઘી છે અલગ અલગ ડેરીઓમાં વેચીને તે રૂપિયા કમાતો હતો અને તમામ ઘીના ડબ્બા ઉપર બ્રાન્ડેડ ઘીના લોગો છે એ પણ લગાવવામાં આવતો હતો. આ બાબતની ફરિયાદ મળતાની સાથે જ રાંદેર પોલીસ એક્શનમાં આવી હતી અને તાત્કાલિક ધોરણે જે ડુપ્લિકેટ ઘી બનાવનાર વ્યક્તિ છે તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.